જય શ્રી કૃષ્ણ બધાને. વડીલોને મારા પ્રણામ. મારો ટૂંકમાં પરિચય હાર્દિક કાકાએ આપી દીધો છે. મારું વતન અને એમનું વતન બે એક જ છે, ખાલપર. મારું જીવન બહુ સંઘર્ષ અને જે કીધું કે સંકલ્પ અને સ્વપ્ન, તો હું સાત ધોરણ સુધી ગામડે ભણ્યો સૌરાષ્ટ્રમાં, ખાલપરમાં. મારા પપ્પાને ચાર ભાઈઓ હતા. પછી હું સુરત આવ્યો ભણવા માટે. આઠમું ધોરણ ભણ્યો અને છ મહિના એમના પૂરા થયા. તો છ મહિના પૂરા થયા એટલે નાના કાકા હતા, એમના મેરેજ થયા અને ભાઈઓના ભાગલા પડ્યા, પરિવાર જુદા થયા. મારા પપ્પા બહુ ભોળા હતા. આજે હું કાંઈ અહીંયા છું તો સૌથી પહેલાં મારા માતા પિતાના આશીર્વાદ છે. ત્યારે મારા મમ્મીના આંખમાં આંસુ આવ્યા એટલે મને એક સ્વપ્ન દેખાયું અને મને એવું થયું કે અમે ત્રણ ભાઈઓ અને હું મોટો અને મારા માવતરને રોવું પડે એમ. અમે એ પરિસ્થિતિમાં મેં એવું કીધું કે મારે આઠમું ધોરણ નથી ભણવું અને હું હીરા ઘસવા બેસી જાઉં છું, હું કમાવા મળીશ, તમે ટેન્શન નહીં લો. પણ ત્યારે હું બહુ, મારી ઉંમર નાની હતી એટલે માતા પિતાને એમ તો ના થાય કે આ છોકરો ઘર ચલાવી શકશે. મારા માતા પિતાએ દાડીઓ કરેલી છે. વીસ રૂપિયા વાપરવા માટે મેં પણ દાડી કરેલી છે. એ આઠમું ધોરણ મારા કાકાએ કીધું કે હું તને પૂરું કરાવડાવીશ. ત્યારે અત્યારે કદાચ બધા ઓળખતા હશે, મારી બાજુમાં મનુભાઈ ચાવડા રહેતા હતા, નાલંદા સ્કૂલ અને સર્વોદય સ્કૂલના માલિક. એમના વાઈફ અને મારા મમ્મીની સારી મિત્રતા હતી. તો એને ખબર પડી કે રજની હીરામાં વયો જાય છે. અને હું આઠમા ધોરણમાંથી હિન્દીનું છેલ્લું પેપર આપી અને એક વાગે ઘરે આવ્યો અને બે વાગે હું ઘરેથી નીકળી ગયો હીરા શીખવા માટે. મને એણે બહુ સમજાવ્યો કે ભાઈ, મારો છોકરો જે રીતે ભણે છે એ રીતે તું ભણીશ, એ જે વાપરશે એ તું વાપરીશ, એની પાસે જો ગાડી સાયકલ આવશે તો તને સાયકલ લઈ દઈશું. પણ મારું મન ના જ પાડતું હતું કે નહીં, મારે કમાવવું છે. હું હીરા શીખી ગયો. હીરા શીખી દોઢ મહિનામાં હું છૂટો થયો અને જેવું મારું પગાર આવવાનું ચાલુ થયું, થોડોક ટાઈમ થયો એટલે મારા પપ્પા દેશમાં ગયા મારા મમ્મીને તેડવા માટે કે હવે અમે અહીંયા વહી આવીએ. હું અને મારા પપ્પા અહીંયા રહેતા હતા તો લોજિંગ ભરવાની અને બહુ ટફ પડતું હતું. અહીંયા બાળમજૂરીનો કાયદો આવી ગયો. મને બધાએ ના પાડી દીધી કે તને અમે કામે નહીં બેસાડીએ. મારે આજે કાનજીભાઈ સુરતથી ખાલપર વયું જવાનું આજે સાંજે. ત્યારે ફોન કે ટેલિફોનની એવી સુવિધાઓ નહોતી અને સવારે મારા પપ્પા અને મમ્મીને રૂમ લઈને આવવાનું. એ આવી ગયા. પછી કીધું કુદરતને ભગવાનને એ જ મંજૂર હશે. અને પછી મેં અહીંયા કામ ચાલુ કર્યું અને ગમે તે મહેનત કરી અને મારું ઘર કઈ રીતે ચાલે એના પર મારું લક્ષ્ય ગયું.
આજે પાણીની બોટલ છે, પછી સાઈડમાં વધારે ઇન્કમ કમાવા માટે જે બહેનો ચાંદલા લગાવે છે, ચાંદલા લગાવ્યા છે ક્રિસ્ટલની, ત્યારે માળા આવતી, એ માળાઓ રાત્રે રાત્રે પોરવી છે. એક માળા પોરવવાનો એક રૂપિયો મળતો હતો. પાણીના પાઉસ કડોદરા ફેક્ટરી, રોનક ફેક્ટરીએથી લઈ આવતો અને ગલ્લે ગલ્લે હું દેવા જતો હતો. અને એ કરતાં કરતાં <clears throat> મારા મમ્મી પપ્પા જે છે એ બહુ ધાર્મિક છે અને એ મને ધર્મ તરફ બહુ વાળ્યો એમણે કે તું જે કાંઈ કરે એ ધર્મથી કરજે. અને અમારા ગુરુ હતા ત્યારે વ્રજજીવનલાલજી મહારાજ શ્રી, એમનું એક કામ હતું. હું સવારે સુરતથી બોમ્બે ગયો દેવા માટે, વગર કપડે ફ્લાઇંગમાં ગયો અને ફ્લાઇંગમાં મારે રિટર્ન આવવાનું હતું. મને એમણે છ મહિના સુધી નહીં આવવા દીધો. અને એ સમયની અંદર મારો આ જ્વેલરીનો બિઝનેસ મને ક્લિક થયો. હું એક દિવસ માટે ગયો અને છ મહિના પછી હું પાછો ઘરે આવ્યો. મારા કપડાં આ તે કાંઈ લઈને નહોતો ગયો, છતાં પણ મને મારા ગુરુએ ત્યાંથી વ્યવસ્થા કરી દીધી. અને ત્યાં કાંદીવલી રહેતો હતો અને દહીંસર પાછો હું હીરા ઘસવા જતો હતો. એમાંથી એક મારા મિત્ર હતા અને મને નાનપણથી એક થોડીક વ્યવહારની વધારે આદત, લેતી દેતી કરવી, કોઈને મદદ કરવી, આવવું જવું, બેસવું, એમાંથી આ લાઇટ થઈ અને આ ધંધો મેં ઊભો કર્યો. ધંધો ઊભો કરવા માટે બહુ સંઘર્ષ થયું. સ્વપ્ન મારી મમ્મીના દિવસના આંસુ જોયા કે મારે ઘર કેમ ચલાવવું એમ, અને એમાંથી આ જ્વેલરીનો બિઝનેસ આખો ઊભો કર્યો અને રાધે જ્વેલર્સની શરૂઆત કરી. ત્યાર પછી મેં મેન્યુફેક્ચર ચાલુ કર્યું. મેન્યુફેક્ચર ચાલુ થયા પછી એવું થયું કે હજી કંઈક કરવું છે. અને એક દિવસ જે હમણાં કીધું કે નેચરલ ડાયમંડના ભાવમાં અધ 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 સિન્થેટિક ડાયમંડ વેચી નાખ્યા. એ ડાયમંડ મેં જોયો. એ ડાયમંડ જોયા પછી મને ખ્યાલ આવ્યો કે આ વસ્તુ મારે ઘરે ઘરે સુધી ડાયમંડ પહોંચાડવા છે. આજે હરેક સ્ત્રીને, કારણ કે હું રિટેલમાં બેસતો તો મને ખ્યાલ છે કે એક લેડીઝને જો કોઈ પ્રેમ હોય તો કાં તો એના મમ્મી પપ્પા, કાં તો એના હસબન્ડ, અને ત્રીજું આવી જાય સીધું જ્વેલરી. એનો એક મકસદ છે. આજે હું બી આ ધંધામાં આવ્યો છું તો મારા મમ્મીનો પેલો મેં હાર ગાળ્યો હતો, એનો શોખ પણ પૂરો થાય છે. જ્વેલરી એક એવી વસ્તુ છે કે તમારી ખરાબ સમયની અંદર વસ્તુ પણ કામમાં લાગે છે. આફત સમયે તમે એને યુઝ કરી શકો છો. આજે વેલ્યુબલ છે, એની કિંમત પણ છે. અને કોઈ બી જગ્યાએ, કોઈ બી કન્ટ્રીમાં તમે વીંટી આપી દો તો તમને ડોલર આપી દેશે, અહીંયા આપશો તો તમને પૈસા આપી દેશે. તો મને એવો થોટ્સ હતો કે ભાઈ મારે ત્યાં કોઈ જ્વેલરી લેવા આવે છે તો એક બાપ છે તો એની બેટીના છોકરીના લગ્ન હોય તો એને કન્યાદાનમાં આપવું છે, તો એ આખી જીવન એને પૈસા કમાયા હોય અને એ મારી જ્વેલરી લેવા આવે તો હું એને એવી જ્વેલરી આપું કે એમાં સુકૂન ફીલ થાય, નહીં કે એમાં હું કમાઈ લઉં. કમાવાના તો છે જ મારે, પણ એને સુકૂન પણ ફીલ થવું જોઈએ. અને મારી જ્વેલરી જ્યારે હું કોઈને આપતો તો રિયલી પ્રાઉડફુલ થતું કે ભાઈ અમને જ્વેલરી પહેરી અને પ્રાઉડ થાય છે, એ કસ્ટમર તો બીજા કસ્ટમર, એનાથી બીજા કસ્ટમરને, એવી રીતે મારો ગ્રોથ થયો. અને પછી મેં આ લેબગ્રોન ડાયમંડનું જે છે જ્યારે કરવું હતું ત્યારે આજથી ત્રણ વર્ષથી ચાર વર્ષ પહેલાં હું અને ધ્રુવભાઈ કાનજીભાઈ પાસે ગયા હતા કે ભાઈ મારે એક એવી ગ્રુપ બનાવવું છે કે ભવિષ્યમાં અમારા ગ્રુપનું નામ પડે તો હરેક વ્યક્તિ ટ્રસ્ટનો ટી લગાડી દે. તો એનું આયોજન કેવી રીતે કરવું, એ ટ્રસ્ટ બનાવવું છે તો એ ટ્રસ્ટ કેવી રીતે બનાવવું અને એક લેવલથી અપ કામ કરવું છે. સુરત આજે ડાયમંડની નગરી છે, તો સુરતના ડાયમંડ વર્લ્ડમાં મોટી મોટી બ્રાન્ડો છે, તો સુરતને કેમ નહીં? તો મેં અને ધ્રુવભાઈ એવો ત્યારે સંકલ્પ કર્યો હતો, સ્વપ્ન એમનું હતું, કારણ કે એમનું બી બહુ સારું માઇન્ડ છે અને એ ભગવાનની કૃપાથી એ પણ મને મળ્યા. તો એ સંકલ્પને લઈ અને મેં એક બ્રાન્ડ ઊભી કરી. એ બ્રાન્ડ આજે ઓલ ઓવર ઇન્ડિયામાં કામ કરી રહી છે. અમારું બે હજાર અઠ્યાવીસ સુધીમાં હંડ્રેડ શોરૂમનો ટાર્ગેટ છે અને અમે ત્રણ કંપની કરી તો ત્રણે ત્રણ કંપનીઓ હંડ્રેડ કરોડ ઉપર આજે ટર્નઓવર કરી રહી છે. એક વખત આ મારું સ્વપ્ન હતું, સમયની મર્યાદા છે એટલે હું વધારે કંઈ નહીં કહું. મેં મારા વાઈફને એવું કીધું કે હું આજે જે સુખી છું ને એ મારા ગુરુ ઠાકોરજી અને મારા માતા પિતાના કારણે છું. આજે દુનિયામાં એવો કોઈ વ્યક્તિ નથી કે મારા માતા પિતાને આંગળી સીંધીને કહી શકે કે તમે મારો એક રૂપિયો લઈ લીધો છે કે એક રૂપિયો નથી દીધો કે તમે મને કડવા શબ્દો કીધા છે. એટલા ભોળા છે. આજે એના પ્રતાપે હું સુખી છું. જો મેં કીધું મારે મારા છોકરાને સુખી કરવો હોય તો હું મોટો છું પરિવારમાં, ત્યારે તારી દેરાણી હોય કે જેઠાણી હોય કે કાકીજી સાસુ હોય, ભવિષ્યમાં એણે જે કાંઈ કર્યું હોય તે આપણે આપણા છોકરાને સુખી કરવા હોય તો આપણે એમને ક્યારેય કાંઈ નહીં કહેવાનું, જેટલી થાય એટલી મદદ કરવાની. આ દેખાતું નથી પણ આ કુદરતનો ન્યાય છે. આટલું જ કહી અને મારી વાણી હું વિરામ કરીશ.